નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણાવશું જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા ધોરણ 6 માટે અંકગણિત ચેપ્ટર નંબર 12, જેનું નામ છે ટકાવારી અને તેનો ઉપયોગ. આ વિડીયોની અંદર આપણે 21થી 25 પ્રશ્નો સમજશું. ઓકે, તો પહેલા 21 નંબરનો પ્રશ્ન છે, પ્રીતને એક કસોટીમાં 40માંથી 26 ગુણ મળ્યા. કેટલામાંથી? 40માંથી કુલ કેટલા ગુણ મળ્યા? 26 ગુણ મળ્યા. કેટલા મળ્યા? 26 ગુણ મળ્યા 40માંથી. તો તેને કેટલા ટકા ગુણ મળ્યા? હવે અહીંયા વિદ્યાર્થી જો કે હંમેશા જે કુલ માર્ક્સ હોય, અહીંયા કુલ જે એક કસોટી હતી એમાં કુલ માર્ક્સ કેટલા છે? 40. કુલ કેટલા માર્ક્સ છે? 40. અને 40માંથી કેટલા મળ્યા? 26. જે કુલ માર્ક્સ હોય હંમેશા 100ના ટકાના બરાબર હોય. શેના બરાબર? 100 ટકાના બરાબર હોય. અહીંયા ધ્યાન આપો. એટલે આપણે શું કરીશું? જો 40 માર્ક્સના, જો 40 માર્ક્સ, 40 ગુણ અહીંયા લખો આપણે, 40 ગુણ બરાબર 100%. હંમેશા કુલ ગુણ શેના બરાબર હોય? 100 ટકાને બરાબર. અને 40માંથી કેટલા મળ્યા ને? 26 ગુણ મળ્યા. તો 26 ગુણે કેટલા ટકા? જો ટકા નીચે ટકા મૂકવાનું આપણે એ ધ્યાન રાખવાનું, ટકાના નીચે ટકા અને ગુણના નીચે ગુણ. આટલી ખબર પડી ગઈ? જે કુલ ગુણ છે એ 40 છે. 40 કુલ ગુણ શેના બરાબર? 100 ટકાના બરાબર. 26, જો 40 છે 100%, તો 26 ગુણ્યે કેટલા ટકા થાય? હવે બીજું વસ્તુ એ ધ્યાન આપો, આ જે જમણી બાજુનો ભાગ છે તેને તેમને તેમ રાખો. હવે આ ડાબી બાજુનો ભાગ છે એ ઉપર નીચે જશે, એટલે 26 ઉપર જશે અને 40 નીચે જશે. જો આપણે નવા પેજ ઉપર જઈએ, 26 ઉપર જતા રહ્યા અને આપણે 40 નીચે આવી ગયા. અહીંયા જે 100% હતા એને 100%માં જ રહેવા દેવાનું અને અહીંયા આપણે અહીંયા ક્વેશ્ચન માર્ક હતો. ઓકે, આ ઉપરવાળો જે ભાગ છે 26 અને 100 એ બંનેનો ગુણાકાર કરીશું અને અહીંયા વચ્ચે એક લાઈન ખેંચી દઈશું. એટલે શું થશે? 26 ગુણ્યા 100 અને નીચે લાઈન ખેંચી આપણે, તો શું હતો? 40, સોરી 400 નહીં, 40 છે. આપણે અહીંયા શું છે? 40. ઓકે, 40, તો 40 મૂકી દીધા. ઓકે, જો આ 100નો લાસ્ટ ઝીરો કટ, 40નો લાસ્ટ ઝીરો કટ, જેમ કે 26 ગુણ્યા 100 છે. એટલે હવે બીજું વિદ્યાર્થી જો આ રીતે હોય, સોરી 26 વત્તા 100 હોય અને નીચે 40 હોય તો આ ઝીરો અને આ ઝીરો કટ ના થાય, કેમ કે યસ એનું ચિહ્ન છે વત્તાકારનું, વત્તાકારનું હોય અથવા ઓછાકારનું હોય તો આ રીતે તમે કટ ના કરી શકો. પણ હા, જો વચ્ચે ગુણાકારનું ચિહ્ન હોય તો તમે આ રીતે કટ કરી શકો છો. હવે 10 ને 2 વડે ભાગો, આ જે 10 છે તો આપણે અહીંયા શું રહેશે? 26 ગુણ્યા 10 કેટલા થશે? 260.
નીચે શું છે? 4, 4 મૂકીશું. 260 ભાગ્યા 4 કરો. 260 ભાગ્યા 4, 4 5 24, 6 6 24, 7 6 28, 4 6 4 6 24. ઓકે, 6માંથી 4 જાય તો 2, 2માંથી 2 જાય તો 0. ઉપરથી શું ઉતારીશું? ફરીથી 0 ઉતારીશું. 4 પંચોમ શું થશે? 20, 0 0 શું આવે? 65%. કેટલા આવે એને? 65%. ક્યાં છે ઓપ્શનમાં આપણો? સી નંબરનો ઓપ્શન. તેને કેટલા ગુણ, કેટલા ટકા મળ્યા? 65% મળ્યા. ઓકે, તો 22 નંબરનો પ્રશ્ન સમજતા પહેલા પ્લીઝ વિદ્યાર્થી મિત્રો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો અને બેલ આઇકન બટન જરૂર દબાવજો. ચલો, આ 22 નંબરનો આપણે પ્રશ્ન સમજશું. મનીષની વાર્ષિક પરીક્ષામાં ગણિતમાં 80માંથી 64 ગુણ મળ્યા. શેમાં? ગણિતમાં. જો આ સેમ જ પ્રશ્ન છે, આ પ્રશ્નની અંદર કોઈ ડિફરન્ટ નથી. ગણિતમાં અને 80માંથી કેટલા મળ્યા? 64 ગુણ મળ્યા. એટલે 80માંથી કેટલા મળ્યા ને? 64 ગુણ મળ્યા. કેટલા ગુણ મળ્યા ને? 64 ગુણ મળ્યા 80માંથી. ઓકે, હવે આપણે જે અમને પહેલા સમજાયું હતું એ રીતે આપણે અહીંયા સમજી લઈએ. હવે કુલ ગુણ કેટલા છે ગણિતમાં? કુલ કેટલા ગુણનો માર્ક? ગણિત કેટલા પેપરનું છે? 80 માર્ક્સનું પેપર છે. કેટલા માર્ક્સનું પેપર છે? તો જો કુલ માર્ક્સ જે હોય 80 ગુણ, 80 જે ગુણ છે એ શેના બરાબર હશે? 100% બરાબર. જો 80માં 100% થાય તો 64 ગુણે કેટલા ટકા થાય? હવે મેં જે કીધું એ આપણે ટકા નીચે ટકા, ગુણના નીચે ગુણ મૂકવાનું. હવે ડાબી બાજુ જે વાળું ભાગ છે આ એ ઉપર નીચે થશે અને જમણી બાજુ જે છે એ એમને એમ રહેશે. એટલે આપણે નવા પેજ ઉપર જઈએ, 64 ઉપર જતા રહેશે, 80 નીચે આવશે અને આ લાંબુ કરીને આ બધું જોઈ લઈએ તો ગુણ્યા અહીંયા 100 હતા અને 84, સોરી 64 જ છે ને આપણે, કેટલા છે? 64. ઓકે, તો 64 કરીશું આપણે, 64 ગુણ્યા 100 કરીશું અને નીચે શું છે? 80 છે, બરાબર. Last zero cut, last zero cut. 64 ગુણ્યા 10 કેટલા થશે? 640 થશે. નીચે શું છે રે? 0 તો કટ થઈ ગયો, નીચે શું રહ્યું? 8. હવે શું કરીશું? 640 ભાગ્યા 8 કરીશું. શું કરીશું? 640 ભાગ્યા 8 કરીશું, બરાબર. 640 ભાગ્યા 8 જ કરવાના છે ને? ઓકે, તો ઇઠ્ઠ્યો ઇઠ્ઠ્યો શું થશે? 64 થશે. 4માંથી 4 જાય 0, 6માંથી 6 જાય 0. હજુ આપણે જોડે એક 0 છે તેને ઉતારીશું. 8ને કઈ સંખ્યા વડે ગુણાકાર કરીશું જેને લીધે 0 આવે? તો 8ને 0 વડે ગુણાકાર કરીશું તો 0 આવશે અને 0માંથી 0 જાય તો 0. તો કેટલા જવાબ આવ્યો? 80%. કેટલો આવ્યો? 80%. ચલો આપણે જોઈએ ઓપ્શનમાં 80% છે તો હા, તો તેને કેટલા ટકા ઓછા ગુણ મેળવ્યા? જો પ્રશ્ન શું છે, કેટલા ટકા છે એ નથી પૂછ્યું, કેટલા ઓછા ટકા ગુણ મેળવ્યા. એટલે આપણો કુલ ટકા કેટલા હોય? 100. એને 100% કરવા માટે અને કેટલા બીજા ગુણ જોશે? આપણે એને કેટલા ટકા આવ્યા? 80% આવ્યા, બરાબર? 80% આવ્યા. તો તેને કેટલા ટકા ઓછા ગુણ મેળવ્યા? તો 100માંથી 80 જાય તો કેટલા? 20% ઓછા મેળવ્યા. એટલે શું આવશે? ડી નંબરનું ઓપ્શન આવશે. ચલો હવે આગળ 23 નંબરનો આપણે પ્રશ્ન જોઈશું. બે કામદારોનો કુલ પગાર, એટલે બે કામદાર છે એમનો કુલ પગાર કેટલો છે? 28,000 છે. જો તેમાંથી એક કામદારનો પગાર કેટલો છે? 18,200 હોય તો બીજા કામદારનો પગાર કુલ રકમના કેટલા ટકા છે? મેં તમને કીધું હતું એ પ્રમાણે તો 28,000 શેનો હોય? 100% પગાર. પણ બીજા કામદારને ટકાવારી પૂછી છે, તો આપણે બીજા કામદારનો કેટલો પગાર છે એ શોધવો પડશે પહેલા. તો 28,000 શું છે? કુલ પગાર છે બંનેનો થઈને. જો પહેલા કામદારનો પગાર કેટલો છે? 18,200, એટલે માઇનસ કરી દેશો આને તો તમને બીજા કામદારનો પગાર મળી જશે. એટલે 18,200 ઓછા કરીશું, શૂન્યમાં શૂન્ય, શૂન્યમાં શૂન્ય, અહીંયા શું આવશે? 10, અને અહીંયા શું આવશે? 7. 7માંથી 8 ના જાય એટલે અહીંયા 10, અહીંયા 1. ઓકે, 10માંથી 2 જાય તો 8, 17માંથી 8 જાય તો શું જવાબ આવશે? તો શું જવાબ આવશે? 9. ઓકે, અને 1માંથી 1 જાય તો 0. એટલે બીજા કામદારનો પગાર કેટલો થયો? 9,800. કુલ પગારમાંથી આ પહેલા કામદારવાળો પગારનો માઇનસ કરો તો તમને બીજા કામદારવાળાનો પગાર મળી જશે. ઓકે, તો 9,800 બીજા કામદારનો પગાર. હવે એને કુલ પગાર, જે આ બંનેનો જે પગાર છે, કામદારોના પગાર કુલ રકમના કેટલા ટકા છે? તો બીજા કામદારોનો પગાર કુલ રકમના કેટલા ટકા છે? કુલ રકમ એટલે આ જે કુલ છે 28,000માં એને કેટલા ટકા મળે એમ 28,000. તો 28,000 કુલ છે, તો આપણે 28,000 શું લઈશું? 100ના બરાબર લઈશું. તો 28,000 એ 100%, તો આપણે બીજા કામદારનો પગાર કેટલો છે? 9,800. તો 9,800 એ કેટલા ટકા? ઓકે, તો આ ડાબી બાજુવાળા ભાગને શું કરશું? ઉપર નીચે કરીશું, એટલે 9,800 ઉપર જતા રહેશે અને 28,000 નીચે આવી જશે અને અહીંયા ગુણ્યા 100 કરી દઈશું. લાસ્ટ બે જીરો કટ, લાસ્ટ બે જીરો કટ, આ જીરો કટ, આ જીરો કટ. હવે શું કરીશું? 980 ભાગ્યા 28 કરીશું. શું કરીશું? 980 ભાગ્યા 28 કરીશું. એટલે આપણે અહીંયા કરીએ 980 ભાગ્યા 28. તો 980 ભાગ્યા 28 કરશો તો શું જવાબ આવશે તમારો? 35 આવશે. એટલે કેટલા ટકા છે? 35% છે. તો આપણે આની અંદર કયા નંબરનો ઓપ્શન છે? બી નંબરનો option is the correct answer. ચલો, 24 નંબરનો પ્રશ્ન આપણે હવે જોઈશું. હવે 24 નંબરનો પ્રશ્ન શું છે? મેહુલનો માસિક પગાર 19,000 છે, એટલે એક મહિનાનો પગાર કેટલો છે? 19,000 છે. જો તે દર મહિને પગારની 14% રકમ બચાવવાનું નક્કી કરે તો તેની બચત કેટલા રૂપિયા હશે? એટલે એ જો 19,000 છે એના 14% એ શું કરે છે? બચત કરે છે. તો હર મહિને કેટલી બચત કરતો હશે? તો આપણે અહીંયા શું કરીશું? 19,000ના 14% કેટલા એ આપણે જોઈશું. કેમ કે એ 19,000 જે આપણે પગાર છે, એનો જે માસિક પગાર છે રૂપિયા 19,000ના કેટલા ટકાની બચત કરે છે? 19,000ના 14% શું કરે છે? બચત કરે છે. તો કેટલી બચત કરે છે એ હવે આપણે શોધવાનું છે. તો 19,000, તો મેં અહીંયા 19,000 મૂકી દીધા. નાની જગ્યાએ શું કરીશ? ગુણાકાર મૂકીશ. અને આ જે 14% છે, જ્યારે ટકામાંથી હટાવવાનું હોય તેને ભાગ્યા શું કરીશું? 100. આ 19,000ના નીચે કંઈ નહીં, એટલે શું ગણીશું? 1. હવે ચલો, આને આપણે નવા પેજ ઉપર સોલ્વ કરીએ. 19,000 ગુણ્યા 14, 19,000ના છેદમાં 1 હતું અને 14ના છેદમાં શું હતું આપણે? 100. જ્યારે પણ આ ગુણાકારમાં હોય તો આપણે શું કરીશું? આ 100ના લાસ્ટ બે જીરો અને 19,000ના બે લાસ્ટ જીરો કટ કરીશું. હવે 190 ગુણ્યા 14 શું કરીશું આપણે? 190 ગુણ્યા 14 કરીશું. નીચે એક એકો એક, આપણે નીચે એક મૂકવાની જરૂર નથી, એટલે આપણે 190 ગુણ્યા શું કરીશું? 14 કરીશું. આ એની બચત હશે. તો 190, જો 190 ગુણ્યા 14 કરશો તો શું જવાબ આવશે? 2660. શું જવાબ આવશે? 2660 રૂપિયા એ પર મંથ, એટલે હર મહિને શું કરે છે? એની બચત છે 2660. કઈ? 2660, એ નંબરનું ઓપ્શન. ઓકે, ચલો 25 નંબરનો આપણે પ્રશ્ન જોઈશું. 25 નંબરના પ્રશ્નમાં શું છે કે 1 લીટર સિંગતેલનો ભાવ, 1 લીટર સિંગતેલનો ભાવ શું છે? 175 રૂપિયા હતો. થોડા દિવસ પછી તેનો ભાવ 15% ઘટ્યો તો તેનો ભાવ કેટલો થયો? 1 લીટર સિંગતેલનો ભાવ કેટલો છે? 175 રૂપિયા. એટલે કેટલા છે? 175 રૂપિયા. થોડા દિવસ પછી તેનો ભાવ 1 લીટરના, હા, આપણે 1 લીટર સિંગતેલનો ભાવ 175 હતો. થોડા દિવસ પછી તેનો ભાવ 15% ઘટ્યો તો તેનો ભાવ કેટલો થયો? તો આપણે પહેલા કે કેટલો ઘટ્યો એ શોધવું પડશે. તો 175ના કેટલા?
15% ભાવ ઘટ્યો. કેટલા? તો કેટલો ઘટ્યો એ તમને મળી જશે. તો 175 ગુણ્યા આ 15% છે, તેને ટકામાંથી હટાવવા માટે શું કરીશું? 15 ભાગ્યા 100 કરીશું. ઓકે, હવે 175 ગુણ્યા 15 કરીશું, બરાબર? 175 ગુણ્યા 15 કરીશું તો આપણે 175 ગુણ્યા 15 ભાગ્યા 100. નવા પેજ ઉપર જોઈએ, 175 ગુણ્યા 15 ભાગ્યા 100. તો 175 ગુણ્યા 15 કરો તો શું જવાબ આવશે? 175 ગુણ્યા 15 તો 2625, 2625. આ ગુણાકાર જાતે કરી દેજો. ઓકે, અને ભાગ્યા શું કરીશું? 100. હવે દશાંશનો ભાગાકાર કઈ રીતે થાય? પહેલા તો 2625 મૂકી દઈશું, 2625. આ 100માં કેટલા શૂન્ય છે? 2. તો જ્યારે ભાગાકાર કરો દશાંશનો તો જમણીથી ડાબી બાજુ દશાંશ ખસકવા, એકમ ખસવાના, 1 2 અને પછી અહીંયા પોઈન્ટ. તો કેટલો ઓછો થયો? 26.25 રૂપિયા ઓછો થયો. તો પહેલા 26.25 ને ઓછો થયો ને, કેટલા અહીંયા લખું મેં 26.25 રૂપિયા ઓછો થયો. ઓકે, હવે અહીંયા ધ્યાન રાખો, પહેલા કેટલો હતો? 175, બરાબર? પછી કેટલો ટકા? 26.25 ઓછો થયો, તો આપણે માઇનસ કરીશું. તો 175 ઓછા 175 ઓછા 26.5, 26.25, સોરી 26.25, 26.25 અને અહીંયા પોઈન્ટ મૂકીને 0 0 0 મૂકી દઈશું. અહીંયા 10, અહીંયા 9, અહીંયા 4, અહીંયા 10 અને અહીંયા 6. 10માંથી 5 જાય તો શું આવશે? 5. 9માંથી 2 જાય તો 7 અને અહીંયા પોઈન્ટ છે તો પોઈન્ટ મૂકીશું. 10ના 4 કેટલા થાય? 14. 14માંથી 6 જાય તો શું જવાબ આવશે? શું જવાબ આવશે? 8. અને 6માંથી 2 જાય તો શું જવાબ આવશે? 4. ઓકે, અને અહીંયા 0 એટલે 1માંથી જાય તો 1. એટલે શું ભાવ હશે? 148, 148.75. ચલો આપણે જોઈએ ઓપ્શનમાં છે 148.75. કયો નંબરનો ઓપ્શન છે? બી નંબર, સોરી સી નંબરનો option is the correct answer. તો આ વિડીયોની અંદર આપણે એ 21થી 25 સુધીના પ્રશ્નો મેં તમને સમજાવી ચૂક્યો છું. અગાઉના વિડીયોની અંદર આગળના પ્રશ્નો આપણે સમજશું. તો પ્લીઝ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.